મિત્રો, આ વિડિયો સ્પેશિયલ કીર્તિ માટે છે. તો કીર્તિ, તું અંથા ખજૂરભાઈનો વિરોધ ના કર. એના માટે હું આ દોરડી લાવ્યો છે. લે દોરડી, દોરડી આલુ, તું દોરડીથી ટોપો ખાઈને મરી જા.
અરે યાર, હવે તો કીર્તિ પટેલને નાના નાના છોકરા પણ હવે આવું કહી રહ્યા છે. અને હવે મિત્રો, આપણે મોટો ખુલાસો થયો છે ને એ આપણે આ વિડીયોની અંદર જણાવવાનો છે, તો તમે પણ આ વિડીયો પૂરેપૂરો જોઈજો. તો મિત્રો, હવે આપણે આજના વિડીયોની વાત કરીએ ને તો હવે એક ભાઈએ હવે સૌથી મોટો ખુલાસો કર્યો છે અને એ શું ખુલાસો કર્યો છે ખબર છે? હવે કીર્તિ પટેલ અને ખજૂરભાઈ જ્યારે એક સાથે કામ કરતા હતા ત્યારે હવે ખજૂરભાઈએ કીર્તિ સાથે ન કરવાનું કર્યું હતું અને કીર્તિ પટેલે ખજૂરને બે ઝાપટ અને એક પાટું ઠોક્યું હતું. મિત્રો, આવું અત્યારે ખુલાસો થયો છે. અને મિત્રો, હવે કીર્તિ પટેલ એમ કહે છે કે જો તમારો ખજૂર સાચો હોય ને તો સમાધાન કરવાનું કહે જ નહીં અને તમારા ભગવાનને કહો ડિબેટમાં બેસે, મારી સામે આવે, મીડિયાની સામે આવે. અને એમ પણ કીધું છે કે ભગવાનને તમારા ભગવાન હોય ને તો એને મંદિરની બહાર કાઢો અને મીડિયાની સામે લાવો, કોણ સાચું છે અને કોણ ખોટું છે એ ખબર પડી જાય, દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જાય. અને હવે ઘણા બધા લોકો હવે ખજૂરભાઈને સપોર્ટ કરી રહ્યા છે અને ખજૂરભાઈને એમ કહે છે કે ખજૂરભાઈ, તમારે ડરવાનું થતું જ નથી અને તમારે જવાબ દેવાનો થતો જ નથી, આને જવાબ દેવા માટે અમે છીએ, તમે ગરીબોની સેવા કરો. અને ઘણા બધા લોકો તો કીર્તિ પટેલને એમ કહે છે કે કીર્તિ પટેલ, તે અમારા ગરીબોના ભગવાનનો વિરોધ કર્યો છે, જો તે ખજૂરભાઈ વિશે હવે કાંઈ કીધું છે ને તો તને તારા ઘરે આવીને ઉપાડી લેશું. મિત્રો, આવું બોલી અને સોશિયલ મીડિયાની અંદર વિડીયો પણ અપલોડ કર્યો છે. અને હવે મિત્રો, આપણે વાત કરીએ ને તો અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય ને તો જરૂરથી એક સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક ન કરો ને તો ચાલશે, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. જય દ્વારકાધીશ લખવામાં તમારું કાંઈ નથી લૂંટી જવાનું અને જય દ્વારકાધીશ લખવામાં એક મિનિટનો પણ સમય નથી લાગતો, તો કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. અને હવે મિત્રો, આપણે વાત કરીએ ને તો ઘણા બધા લોકો ખજૂરભાઈને સપોર્ટ કરે છે અને ઘણા બધા લોકો હવે કીર્તિ પટેલને સપોર્ટ કરે છે, પરંતુ હવે તમે કોને સપોર્ટ કરો છો ને એ કોમેન્ટની અંદર જરૂર જણાવજો. અને મિત્રો, આપણે જેટલી માહિતી અને જેટલી જાણકારી આપી છે ને એ બધી જ માહિતી અને જાણકારી મને ઇન્ટરનેટ અને સોશિયલ મીડિયા આધારિત મળી છે અને મેં તમને જણાવી છે. અને મિત્રો, હવે આપણે આ વિડીયો અહીંયા પૂરો કરી ફરી એક નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ.